મામડિયા ચારણની આઈ શ્રી ખોડીયાર તારી વારે આવી છે. દીકરી, તારે જ્યારે પણ સંકટ પડે ને ત્યારે મારું બે વાર નામ લેજે, આઈ શ્રી ખોડીયાર, આઈ શ્રી ખોડીયાર. જો હું આ નામ લેતા માટે બધાથી ન આવું તો કહેજે.
દીકરા પિયુષ, જીવલે કેમ દેખાતી નથી બેટા?
હા બાપુ, બોલો ને. બાપુ, એ ઢોર દોતી હશે.
તે
કામ હોય તો બોલાવું.
ઢોર દોવા જેવે હાથ કરતો તો આવે.
બેન જીવલી, ઢોર દોવાઈ ગયો તો હાલ, બાપુ બોલાવે.
એ આવી હો ભાઈ. બોલ ને ભાઈ, શું કામ હતું?
જોને બેન, બાપુ તને બોલાવતા હતા.
હે બાપુ, શું કામ હતું તમારે?
થઈ ગયું બધું કામ દીકરી?
હા બાપુ, બધું કામ થઈ ગયું. ઢોર પણ દોવાઈ ગયા, નીણ પણ નાખી દીધી ને વાસીદું થઈ ગયું અને આવું નવરી થઈ ગઈ છું. તો હું ગામમાં જાઉં ને મૈડા વેચતા આવું.
હા તે જા દીકરી, પણ ગામમાં જા ને આમ જંગલમાં જ ન જાય તું. ના ઓલા રાક્ષસ નો વાસ છે. ઈ રાક્ષસ લીલાસમ ઝાડવા હોય ને એ હુકવી નાખે છે, નદીઓના નીર પણ સૂકવી નાખે છે અને નાના નાના ભૂલકાઓનો તો ભાડા નથી મૂકતા, એના હોત ભરકી જાય છે, માલ ઢોરને હોતી ખાઈ જાય છે. એટલે આ વાતનું તું ધ્યાન રાખજે, એટલે એ રસ્તે નો જાતી હો દીકરી.
હા બાપુ, મને ખબર છે કે ઈ બાજુ ઓલા રાક્ષસનો વાસ છે, પણ તમે બાપુ મારી ચિંતા ન કરો. મારી માથે માં ખોડિયારનો હાથ છે. ખોડિયારમાં મને કાંઈ નહીં થવા દે ને, માં ખોડિયાર મારી ભેળે જ છે બાપુ.
દીકરી, મને ખબર છે તું ખોડિયાર માની કેટલી ભક્તિ કરશો. માં ખોડિયાર તારી જરૂર રક્ષા કરશે અને તારી ભેળે પણ રહેશે, પણ તું ધ્યાન રાખજે હો મારી દીકરી.
હા બાપુ. એટલે બાપુ, મને એ રાક્ષસનો જરાય ડર નથી, કારણ કે હું ધરાવાળી ખોડિયારમાં ને એક આકલો કરું ને ત્યાં ખોડિયારમાં મારી વારે જરૂર આવે બાપુ.
હા દીકરી, ખોડિયાર માનો પરસો તો અક્રમ પાર છે અને આ ખોડિયાર માં તો હાજરા હજુર છે દીકરી.
તો બાપુ, હવે હું જાઉં મહિડા વેચવા?
હા દીકરી, જા, આ ખોડિયાર માં તને રખો પા.
હા બાપુ, જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.
બાપુ, હું ભણવા જાઉં છું.
હા દીકરા જા, ધ્યાન રાખીને જજે હો.
જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.
લે, આ રસ્તે હું ક્યાંથી આવી ગઈ? આ માર્ગ તો ઓલા રાક્ષસનો છે. હે માં, રખોપા કરજે. હે ખોડિયારમાં, રખોપા કરજે. લે, આ તો ખોડિયારમાંનું મંદિર આવી ગયું. લે, થોડો વિહામો કરી લઉં ને પછી મહિડા વેસવા જઈશ. હે માં ખોડિયાર, રક્ષા કરજે. લે, આ કોનો અવાજ? આ કોનો અવાજ હશે? હે માં ખોડિયાર, રક્ષા કરજો. આ રાક્ષસના અવાજથી મને બહુ બીક લાગે છે અને એ ડરાવે છે. હે માં, મારી લાજ રાખજો. હે માં, મારી લાજ રાખજો. લે, આ બીજો કોનો દાંત કાઢવાનો અવાજ આવે છે?
અરે મારી દીકરી, તું ડરમાં, હું તારી માં ખોડિયાર છું.
હે, આઈ શ્રી ખોડિયાર માતા.
હું તારી નિષ્ઠાવાન ભક્તથી મામડિયા ચારણની આઈ શ્રી ખોડિયાર તારી વારે આવીશ.
માતા, તમે મારી વારે આવ્યા, તમારો જય હો માં, તમારો જય હો. આ વગડાની માલપા આ રાક્ષસો હાહાકાર મચાવે છે માં. જો માં, મને બહુ બીક લાગે છે માં, મને આ રાક્ષસના અવાજથી બહુ બીક લાગે.
દીકરી, તું ચિંતા ન કર, એનો પાપનો ગળો ભરાઈ ગયો છે. હું તારી વારે આવીશ.
જય હો માટેલ ધરાવાળી આઈ શ્રી ખોડિયાર, તમારો જય હો.
દીકરી, તું આ વાત કોઈને કહેતી નહીં. મેં તારી ભેળા પડદે વાત કરી. જ્યારે તને સંકટ પડે ત્યારે તારી વારે હું જરૂર આવીશ. હું એક વાત કહું ને એ જરૂર યાદ રાખજે દીકરી.
હા માં, હું આ વાત કોઈને ન કહું અને હું આ વાત યાદ રાખીશ માં.
દીકરી, તારે જ્યારે પણ સંકટ પડે ને ત્યારે મારું બે વાર નામ લેજે, આઈ શ્રી ખોડિયાર, આઈ શ્રી ખોડિયાર. જો હું આ નામ લેતા માટે ધરાથી ન આવું તો કહેજે.
હે માં ખોડિયાર, તમારો જયકાર હો. મારા સંકટ સમયે મારી ભેળે રહેજો માં.
આ દીકરી, હું તને વચન આપું છું, આંખ બંધ કરીને જા, તને પગમાં કાંટો નહીં વાગવા દઉં. થાસ.
જય હો માં માટેલ ધરાવાળી ખોડિયાર, તમારો જય જયકાર હો.
ખાઈ જા.
બપોર થવા આવ્યા અને હજી દીકરી શિવલી કેમ આવી નહીં હોય? કોઈ દી મોડું નથી થતું, આજ એટલું બધું કેમ મોડું થઈ ગયું છે? કેમ ખબર પડે, કઈ થયું તો નહીં હોય ને? માં ખોડીયાર રક્ષા કરજો. હા, આવી ગયા લ્યો. કેમ બટા આજ આટલું બધું મોડું થઈ ગયું તારે?
બાપુ આજે તો, અરે માં ખોડિયારે તો કહેવાની ના પાડી છે, તો હું બાપુને શું કહું?
એ દીકરી, હું તને કહું છું, તું હું વિચાર કરશો કે નહીં? કઈ જવાબ આપ મને.
અરે બાપુ, હું રસ્તામાં ખોડિયાર માના દર્શન કરવા ગઈ હતી એટલે મોડું થઈ ગયું.
દર્શન કરવા ગઈ ને એમ કાંઈ વાંધો નથી, એ રસ્તો ઓલા રાક્ષસ નો છે, મેં તો ના નથી પડી તોય તું નાથી હાલી પાછી.
બાપુ, હું ખોડિયાર માના ગરબા ગાતી ગાતી ક્યારે ઈ રસ્તે વહી ગઈ કઈ ખબર જ ન રહી.
દીકરીએ થોડું ધ્યાન રખાય. હવે કઈ તું નાની નથી, તને કેટલી વાર સમજાવવાની?
પણ બાપુ.
પણ કાંઈ નહીં, હવે કાલથી મહિડા વેચવાનું જ બંધ, ક્યાંય જવાનું જ નથી. હાલ વઈ જા અંદર હાલ. અરે મારી દીકરી રોવા મળી, મારાથી કઈ વધારે તો નહીં કહેવાય ગયું હોય ને? અને ઓલા રસ્તે ગઈ હતી, રાક્ષસ વાળા રસ્તે ગઈ હતી, કઈ થયું તો નહીં હોય ને? હે માં ખોડીયાર, રક્ષા કરજો, મારી દીકરીની રક્ષા કરજો માં ખોડીયાર.
અરે આ કેવો સમય, કોઈ દી ને આજ મારા બાપુ મને ખીજાણા. માં તમે મને કહેવાની ના પાડી હતી અને હવે મને મારા બાપુ કોઈ દી મહિડા વેસવા પણ નહીં જવા દે.
અરે મારી દીકરી, તું રડમાં, તું રડીશ તો મને ખૂબ દુઃખ લાગશે. તું સાની રહી જા મારી દીકરી. અરે મારા દીકરા, તું સૂતો છો કે જાગે છે?
અરે આ કોણ? આ કોનો અવાજ છે?
મારા દીકરા, હું મામડિયા ચારણની દીકરી ખોડિયાર. મારી દીકરીનું મન દુભાવ્યું, હું મારી દીકરીને વારે આવીશ.
જય હો ખોડિયાર માં, તમારી જય હો. મને માફ કરો, હું મારી દીકરીને એટલા માટે ખીજાણો હતો કે ઓલા રાક્ષસનો મારક છે અને ત્યાંથી ગયો હોય અને મારી દીકરીને કાંઈક થઈ ગયું હોય તો માં.
અરે મારા ભોળા દીકરા, એ પેલા મારી દીકરી છે, પછી તારી દીકરી. એનો વાળ પણ વાંકો નહીં થવા દો. અને રહી વાત ઓલા રાક્ષસની, એનો અંત નિશ્ચિત છે.
હે માં ખોડિયાર, એનો અંત કેમ થાય?
તું દીકરીને કાલે મહિડા વેસવા જવા દેજે, અને જો ઓલો રાક્ષસ આવશે ને તો દીકરી મને હાથ કરશે તો હું એનો વધ જરૂર કરીશ. અને તું કાલે દીકરીને સામેથી મહિડા વેસવા જવા દેજે, અને આ વાતની જાણ તું કોઈને ન કહેતો.
ભલે માં. જય માં ખોડિયાર, તમારો જય જયકાર હો. એ દીકરી જીવલી, એ દીકરી જીવલી, ક્યાં છો? અહીં આવ્યો તો બટા.
બોલો બાપુ, શું કામ છે?
બેન જીવલી, એટલી બધી બાપુ માથે રાડ્યું નાખમાં.
એ બટા, હું કાલ ખીજાણો હતો ને એટલે રાયડું નાખે છે. એ દીકરી જીવલી, તારે આજ મૈડા વેસવા નથી જવું?
લે, આજે તમને વળી શું થયું? કાલે તો ના પાડતા તા ને.
કાંઈ નહીં દીકરી, મારાથી તને કાલે વધારે કહેવાય ગયું ને, મને માફ કરી દે દીકરી, અને તું મૈડા વેસવા જા.
ના બાપુ, તમારે માફી ન માંગવાની, તમારો તો અધિકાર છે ખીજાવાનો. તો બાપુ, હવે હું જાઉં મહિડા વેસવા?
જા દીકરી. પિયુષ, તારા જ રવિવારની રજા છે ને, તું બે ના રજા ને હથવારો થાય એટલે એને એકલા નથી મોકલવી આપણે.
હા બાપુ. હા બાપુ.
હા તો જાઓ, બે ધ્યાન રાખીને જાજો હો.
હા બાપુ.
હાલ બેન જીવલી, આપણે હવે જાવી.
હા હાલ ભાઈ, હવે મહિડા વેસીએ.
બેન, બાપુ અહીંયા રસ્તે આવવાની ના પડી તોય આપણે બે આવી.
અરે ભાઈ, તું ચિંતા કરમાં, માં ખોડિયાર આપણને કાંઈ નહીં થવા દે.
માણસની ગંધ આવે છે. માણસ ગંધાય તો માણસ ખાવ, ઢોર ગંધાય તો ઢોર ખાવ. મારા માર્ગમાં આવવાની હિંમત કેમ કરી? તમને બંનેને ખાઈ જાવ. માણસ ગંધાય તો માણસ ખાવ.
અરે અમને કાંઈ ન કરતા, તમારે ખાવા હોય તો આ મૈડા ખાઈ જાઓ, બાકી અમને જવા દો, અમને કાંઈ ન કરતા.
બેન, તું કાંક કર, મને બહુ બીક લાગે છે. બેન, તું જીવ કાંક કર, અમને બહુ બીક લાગે છે.
મને હજી ભૂખ લાગી છે, હવે તમને બંનેને ખાઈ જાવ. માણસ ગંધાય તો માણસ ખાવ, ઢોર ગંધાય તો ઢોરને ખાવ.
હે માં ખોડિયાર, અમારી રક્ષા કરો. અમને બે ભાઈ બહેનના રાક્ષસથી બહુ બીક લાગે છે. હે માં ખોડિયાર, અમારી રક્ષા કરો. આય શ્રી ખોડિયાર, આય શ્રી ખોડિયાર.
અરે મારી દીકરી મને હાથ કરે છે, મારે દીકરીની વારે જાવું જોઈએ અને ઓલા રાક્ષસનો વધ કરવો જોઈએ. અરે મારી દીકરી, તું ચિંતા કરમાં, હું તારી વારે આવું છું.
અરે આ કોણ? ભાગો ભાગો!
અરે માતા, તમે?
હા દીકરાઓ, તમે ચિંતા કરો માં, હું ઓલા રાક્ષસનો વધ કરતી આવું છું.
અરે પાપી, તું હવે કેટલો ભાગીશ? તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. મારા ત્રિશુલ વડે તારું વધ કરીશ.
જય હો માં ખોડિયાર, તમારો જય જયકાર હો. મામણિયા ચારણની આઈ શ્રી ખોડિયાર, તમારો જય જયકાર હો.
અરે દીકરી, તારે જ્યારે પણ દુઃખ પડે ને ત્યારે મને એક હાથ પાડજે. હું તારા આકલે માટલ ધરાથી દોડી આવીશ.
જય હો માં, તમારો જય જયકાર. માટે ધરાવાળી ખોડિયાર માનો જય જયકાર હો.
બોલો ખોડિયાર માની.
જય.